હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. અયોધ્યામાં 22 જાન્યુઆરીના રોજ, એટલે કે આજનો પર્વ ખૂબ જ ઐતિહાસિક છે અને સુવર્ણ અક્ષરો પર લખાવાનો છે અને તમામ લોકો જે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા હાલ તો થઈ ગઈ છે તેને લઈને ખૂબ જ ઉત્સાહ છે. તમામ લોકો કંઈક ને કંઈક રીતે પોતાનું પ્રોત્સાહન આપવા માંગે છે, ત્યારે જેમાં ખોડિયારનગર સાજી ટાઉનશીપ કૃણાલ ઇન્ક ટેટુ દ્વારા પણ આજના દિવસે ફ્રીમાં ટેટુ કરી આપવાનું એક અનેરું અવસર તે લઈને આવ્યા છે. આજના રોજ, એટલે કે 22 જાન્યુઆરીના રોજ સવારે 10થી સાંજે 10 સુધી તેમના દ્વારા ફ્રીમાં ટેટુ કરી આપવામાં આવશે. ત્યારે તેમના દ્વારા પણ રામ પ્રાણ પ્રતિષ્ઠામાં એક અનેરો સહભાગ તેમના તરફથી આપવામાં આવ્યો છે.
પહેલાં તો બધાને જય શ્રી રામ. અને આખી દુનિયાને ખબર છે કે 22 જાન્યુઆરીએ અયોધ્યાના અંદર શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. તો તે ખુશીના અંદર અમે 1 ઇંચના રામ નામના ટેટુ ફ્રી રાખ્યા છે. તો ઘણા બધા ટેટુ થઈ ગયા છે અને ઘણા બધા ટેટુ બાકી છે. તો ચાલો ટેટુ તમને બતાવું. અને આ સેવાનો લાભ સવારે 10 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી અમે કામ કરવાના છે. તો ચાલો ટેટુ બતાવું તમને. નાનો બોસ બધા.